નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ છ વિષય વિજ્ઞાન દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્ન ત્રણ અ જોવાના છે. એની અંદર નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. તો જોઈએ આપણે પ્રકરણ છ અને આઠથી. તો પહેલું છે કે બીજને અંકુરિત થવા હવા, પાણી, ગરમી અને પ્રકાશ જરૂરી છે તે દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, સાધન સામગ્રીમાં મગના બીજ, ડીશ, પાણી, કબાટ, રેફ્રિજરેટર. તો વિદ્યાર્થી મિત્રો, પદ્ધતિ તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, હું વાંચન નથી કરતો. જો વાંચન કરવા રહીશ તો વીડિયો ખૂબ લાંબી થઈ જશે, એટલા માટે તમારે જાતે જોઈને લખવું પડશે. તો તમે જોઈ શકો છો પદ્ધતિ. હવે અવલોકન અને નિર્ણય જોઈએ. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારાક્ષર લખી શકે છે. બીજો પ્રયોગ છે કે રણમાં ઉગતી વનસ્પતિ બાષ્પોત્સર્જન દ્વારા બહુ ઓછું પાણી ગુમાવે છે તે દર્શાવવું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો સાધન સામગ્રીમાં કુંડામાં વાવેલો છોડ, કુંડામાં વાવેલા પાંદડાવાળો છોડ, પોલિથીનની પારદર્શક બે કોથળી દોરી અને આકૃતિ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. હવે પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. નંબર ત્રણ, વનસ્પતિ ઉત્તેજનાને પ્રતિચાર આપે છે તે સાબિત કરવું. તો વિદ્યાર્થી મિત્રો, સાધન સામગ્રીમાં કુંડામાં ઉગાડેલો ટટ્ટા છોડ અને પદ્ધતિ, અવલોકન, નિર્ણય તમે જોઈ શકો છો. નંબર ચાર, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ શકો છો હેતુ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. સાધન સામગ્રીમાં એક સરખા માપના ત્રણ પૂંઠા, મીણબત્તી, પાત્રો, સળિયો અને આકૃતિ તમારી સમક્ષ છે. હવે પદ્ધતિ તમે જોઈ શકો છો. પદ્ધતિમાં અવલોકન અને નિર્ણય. નિર્ણયમાં પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. હવે જોઈએ પ્રકરણ નાઇન અને દસ. પહેલું છે આપેલ વસ્તુઓ વિદ્યુત સુવાહક છે કે વિદ્યુત અવાહક તે નક્કી કરવું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો સાધન સામગ્રી અને આકૃતિ. પદ્ધતિ અને અવલોકન.
હવે નિર્ણય. બીજો, મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવેલ ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ ઉત્તર દિશામાં અને દક્ષિણ ધ્રુવ દક્ષિણ દિશામાં સ્થિર થાય છે તે સાબિત કરવું. સાધન સામગ્રીમાં ગજો ચુંબક, લાકડાનું સ્ટેન્ડ, દોરી અને આકૃતિ તમારી સમક્ષ છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો આકૃતિ. પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. નંબર ત્રણ, બે ચુંબકના અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ અને સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય છે તે સાબિત કરવું. સાધન સામગ્રીમાં બે ગજિયા ચુંબક, લાકડાનું સ્ટેન્ડ અને દોરી. તમે જોઈ શકો છો આકૃતિ વિદ્યાર્થી મિત્રો નંબર એકની. ચુંબકના અસમાન ધ્રુવો વચ્ચેની અસર. એની બીજી આકૃતિ વિદ્યાર્થી મિત્રો, ચુંબકના સમાન ધ્રુવો વચ્ચેની અસર. એની પદ્ધતિ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષરે લખી શકે છે. હવે અવલોકન વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, એની અંદર લટકેલા ગજિયા ચુંબકનો ધ્રુવ, હાથમાં પકડેલા ગજિયા ચુંબકનો ધ્રુવ અને પરિણામ. નંબર ત્રણ, આપેલ લોખંડની પટ્ટીનું ચુંબક બનાવવું. આકૃતિ તમારી સમક્ષ છે. પદ્ધતિ. હવે પ્રકરણ અગિયાર, એમાં પહેલું છે કે દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરવું. સાધનોમાં કાચનો પ્યાલો, મીણબત્તી, દિવાસળીની પેટી. તો પદ્ધતિની અંદર મીણબત્તી સળગાવી સમતલ સપાટી પર ઊભી મૂકો. બીજું, મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડી વાર પછી મીણબત્તીનું અવલોકન કરો. અવલોકન કરતાં જણાય છે કે મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકતા થોડા સમય પછી તે બુઝાઈ જાય છે. જ્યારે નિર્ણય, દહન માટે હવા જરૂરી છે. બીજો, હવા જગ્યા રોકે છે તે સાબિત કરવું. સાધન સામગ્રીમાં પદ્ધતિ અને અવલોકન તથા નિર્ણય. નિર્ણયમાં હવા જગ્યા રોકે છે. નંબર ત્રણ, પાણીમાં હવા દ્રાવ્ય સ્વરૂપમાં હોય છે તે દર્શાવો. સાધન સામગ્રીમાં બીકર, ત્રિપાઈ, તારની જાળી, બર્નર. પદાર્થમાં પાણી. આકૃતિ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અવલોકન, બીકરના તળિયે હવાના નાના પરપોટા જોવા મળે છે, જ્યારે નિર્ણય પાણીમાં હવા દ્રાવ્ય સ્વરૂપમાં હોય છે. નંબર ચાર, જમીનની માટીમાં હવા રહેલી છે તે દર્શાવો. સાધન સામગ્રીમાં ખેતરની માટીનું સૂકું ઢેફું, કાચનો પ્યાલો, પાણી અને આકૃતિ તમારી સમક્ષ છે કે કાચનો પ્યાલો, પરપોટો, પાણી, માટીના ઢેફા. પદ્ધતિમાં તમે જોઈ શકો છો. એનું અવલોકન છે કે માટીમાંથી પરપોટા નીકળતા જોવા મળે છે, જ્યારે નિર્ણય જમીનની માટીમાં હવા રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.